બ્રેક બાદ સ્વાગત. આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તો લોકસભા ચૂંટણીના મત વધારા મુદ્દે વોટ ફોર ડેમોક્રેસીનો ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે. ભાજપ અને સાથી પક્ષો મતદાન વધારાથી 79 સીટ જીત્યા હોવાનો દાવો આ રિપોર્ટમાં કરવામાં આવ્યો છે. વોટ ફોર ડેમોક્રેસીના રિપોર્ટમાં 79 સીટ જીત્યાનો દાવો કરવામાં આવ્યો છે. વોટ ફોર ડેમોક્રેસીનો આ ચોંકાવનારો રિપોર્ટ છે. ગુજરાતમાં 4 સીટ મતદાન વધારાથી જીત્યાનો સંસ્થાનો દાવો છે. પાટણ, જુનાગઢ, સાબરકાંઠા, આણંદ સીટ જીત્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ ચોંકાવનારો ખુલાસો આ રિપોર્ટમાં જોવા મળ્યો. ગુજરાતમાં 4 સીટ પર મતના તફાવતના કારણે ભાજપ જીતું હોવાનું વીએફડી દ્વારા કહેવામાં આવ્યું છે. ગુજરાતમાં દરેક સીટ પર સરેરાશ 64,461 મત વધારાના મળ્યા હોવાનું પણ કહેવામાં આવ્યું છે. આ ચોંકાવનારો રિપોર્ટ છે. ગુજરાતમાં 16.17 લાખ મતદાનના સમય પછી મત પડ્યા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાયા છે. અનિલ, જે એડીઆરનો રિપોર્ટ છે અને જે સામે આવ્યું છે ચોંકાવનારું કે મતદાનના આંકડાઓ જે રીતે વધી રહ્યા છે, વોટ ફોર ડેમોક્રેસીનો આ રિપોર્ટ છે, શું અપડેટ મળી રહી છે આ રિપોર્ટને લઈને?
અન્વી, સૌથી મોટો ચોંકાવનારો રિપોર્ટ, અને આ કોઈ સંસ્થા એવી નથી કે કોઈથી પ્રેરિત, આ સંસ્થા ખૂબ વિશ્વસનીય સંસ્થા છે. એના જે સ્થાપકો છે તે પૂર્વ આઈપીએસ ઓફિસર છે, આઈએમના અધિકારીઓ છે અને ખૂબ ટેકનોક્રેટ્સ એવા તમામ અધિકારીઓ જે પૂર્વમાં રહી ચૂક્યા છે. એ લોકોએ લગભગ 1-1.5 મહિનાની આખું વિશ્લેષણ એક એક સીટો ઉપરની અને જે પેટર્ન હતી એની પેટર્નની વિશ્લેષણ કર્યા પછી લગભગ 252 253 પાનાનો આ જે રિપોર્ટ છે એ પ્રકાશિત કર્યો છે, જેની અંદર આ ચોંકાવનારી જે બાબત છે એ સામે આવી છે. મહત્વપૂર્ણ બાબત એ છે અન્વી કે જ્યારથી ચૂંટણી શરૂ થઈ, તમે જુઓ એપ્રિલથી, અને એ પછી સતત એ વિશ્વસનીયતાની સામે જે ઇલેક્શન કમિશન છે એની સામે સવાલો ઊભા થયા. પ્રથમ ફેઝની જે ચૂંટણી થઈ એના પછી એની ગણતરી લઈને જે સતત જે અનુમાનિત જે તે સમય દરમિયાન સાંજે જે 7 વાગ્યેના જે આંકડા આવ્યા, એના પછી અઠવાડિયા કે 10 દિવસ પછી જે આંકડા આવ્યા, સતત આંકડા બદલાયા. સેકન્ડ ફેઝમાં જે રીતે સ્થિતિ થઈ, થર્ડ ફેઝમાં જે રીતે સ્થિતિ થઈ, એક પછી એક જે સતત સ્થિતિ બગડતી ગઈ અને એની અંદર એવું ગણવામાં આવ્યું છે આ સંસ્થાના માધ્યમથી કે લગભગ 4 કરોડ અને 65 લાખની આસપાસ જે વોટ છે તે વધ્યા છે, જે એકચ્યુઅલ હતા એનાથી જે કહેવામાં આવ્યું છે એ પ્રમાણે. ગુજરાતની જો તમને વાત કરું, આમ તો આ એડીઆરના પણ પોતાના રિપોર્ટ છે, એડીઆરે પણ આજે જ રિપોર્ટ પ્રકાશિત કર્યું છે અને જે વોટ ફોર ડેમોક્રેસી છે જૂનું છે. એડીઆરના રિપોર્ટ પ્રમાણે લગભગ 538 સીટો ઉપર જે કહેવાય મતોની ફેર જાણવા મળે છે. પણ મહત્વપૂર્ણ એટલા માટે છે આ વોટ ફોર ડેમોક્રેસીનો રિપોર્ટ કે એમાં 79 સીટ એટલે કે લગભગ 79 સીટો એવું કહેવામાં આવી છે કે આ સીટો જો એના ઉપર ફેર ગણતરી થઈ હોત અથવા તો કોઈ પણ પ્રકારની લેવલ પ્લેઇંગ ફિલ્ડ જે કહેવામાં આવતું હતું એ નથી આપવામાં આવ્યું વિપક્ષને કે ઇન્ડિયા ગઠબંધનને, એટલા માટે આ તમામ સીટો બીજેપીને અથવા તો એનડીએના સાથી ગઠબંધનોને મળી છે. જો આ સીટો સીધી રીતે ઇન્ડિયા ગઠબંધનને મળી હોત તો આજે નિશ્ચિત છે કે 300 300 ઉપર જે સીટો છે તે ઇન્ડિયા ગઠબંધનને મળત અને સરકાર કદાચ તેમની બનત. આ મુદ્દે ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતમાં પણ જે કહેવામાં આવ્યું છે કે જે 1 લાખ અથવા 1 લાખથી નીચે સીટ મતોથી જે જીતવામાં આવ્યા છે, ખાસ કરીને જૂનાગઢની વાત કરવામાં આવી છે, સાબરકાંઠાની વાત કરવામાં આવી છે, પાટણની વાત કરવામાં આવી છે, આણંદની વાત કરવામાં આવી છે. પણ એની અંદર હું એક સીટ વધારે ઉમેરીશ, જો હું મારી રીતે આકલન કરું તો એની અંદર ભરૂચની સીટ પણ તમે જુઓ એ 80-85 હજાર સીટથી એ પણ સંખ્યાથી જીતવામાં આવી હતી. એટલે એવું કહેવામાં આવી શકે છે કે આ સીટ ઉપર એક એક ગણતરી જે કરવામાં આવી છે કે વિધાનસભા વાઇઝ તમે જુઓ તો 6થી 7 હજાર વોટો અને લોકસભા વાઇઝ જુઓ તો તમે 50થી લઈને 64 હજાર વોટો જે છે એ અચાનક છેલ્લી ઘડીએ જ્યારે ગણતરી થઈ અંતિમમાં ત્યારે એ વધી ગયા હતા. અને એટલા માટે જ અનેક પ્રકારના એવું કહેવામાં આવે છે કે 14થી 15 જે સવાલો છે એની અંદર રેઝ કરવામાં આવે છે ગણતરી પ્રમાણે કે જો કેમ આ મોડું થયું ગણતરી કરવામાં, એ એક મોટો સવાલ જેનો જવાબ ઇલેક્શન કમિશન હજુ સુધી નથી આપ્યું. જો પહેલી ગણતરી તમારી અઠવાડિયામાં થતી હોય, બીજી ગણતરી 5 દિવસમાં થતી હોય, ત્રીજી વખત ગણતરી 4 દિવસમાં થતી હોય અને એવી રીતે થતી હોય તેનું કારણ શું છે એને લઈને ઇલેક્શન કમિશન તરફથી કોઈ જવાબ હજુ સુધી આવ્યો નથી. એ સિવાય કે હજુ સુધી એક વાત કરવામાં આવી હતી કે જો વીવીપેટ ગણવાની વાત હોય કે તમામ ગણવાની વાત હોય જેને અનેક જગ્યાએ એના સવાલો રેઝ કરવામાં આવ્યા છે તો એ સવાલોના જવાબ પણ હજુ સુધી આપવામાં આવ્યા નથી. અને એટલા માટે જ અનેક પ્રકારના શંકા કુશંકાઓ ઇલેક્શન કમિશન સામે અને આ સમગ્ર જે ચૂંટણી થઈ છે એને લઈને ઊભા થઈ રહ્યા છે કે કઈ રીતે આ સમગ્ર પ્રક્રિયા થઈ, કઈ રીતે બાયસ થઈ, કઈ રીતે અન્યાય કરવામાં આવ્યા, લોકલ મતદારો સાથે અન્યાય કરવામાં આવ્યો, કેટલીક જગ્યાએ એમને મતો ન નાખવા દેવામાં આવ્યા તો કેટલીક જગ્યાએ વધારાના મતો નીકળ્યા તો કેટલીક જગ્યાએ ઓછા મતો નીકળ્યા.
બિલકુલ.
આ તમામ વસ્તુને લઈને આ રિપોર્ટ જે છે 252 પાનાની હજુ ઇંગ્લિશમાં પ્રકાશિત થઈ છે અને જે સંસ્થા છે એનું કહેવું છે કે તે રિજનલ લેંગ્વેજમાં બી આ પ્રકાશિત કરશે જેથી મતદારોને આ વાતની ખબર પડી શકે.
ઓકે ઓકે પરંતુ મતદારો કેટલા જાગૃત છે, આપણી તપાસ પ્રક્રિયા કેવી રીતે થાય છે પણ એ મોટો પ્રશ્ન છે.
અને
શું આ અંગે તપાસ થવી જોઈએ અને શું લાગે છે આપને કે કેવી તપાસ થવી જોઈએ, સાચા આંકડા સામે આવવા કેટલા જરૂરી છે?
કોઈ પણ અન્વી, હું તમને કહું, જ્યારે તમે લોકશાહીમાં રહેતા હો તો લોકશાહીની અંદર સીધી રીતે જનતાને જવાબદાર સરકાર હોવી જોઈએ, જનતાને કોઈ પણ વસ્તુની ખબર હોવી જોઈએ કે શું થાય. પણ જ્યારથી ભાજપ સરકાર આવી છે એ પછી ઇલેક્ટ્રોલ બોન્ડની વાત હોય કે કોઈ પણ પ્રકારનું કાયદાની વાત હોય, ઇલેક્ટ્રોલ બોન્ડની અંદર તો સરકારે ત્યાં સુધી કહી દીધું હતું કે જનતાને જાણવાનો અધિકાર જ નથી કે અમને કોણ કેવી રીતે કે રાજકીય પક્ષોને કોણ કેવી રીતે પૈસા આપે છે. એ સિવાય પણ અનેક પ્રકારના એવા કાયદા તમે જુઓ, આગામી દિવસોમાં બ્રોડકાસ્ટ એક્ટ જે છે એ લાવવાની તૈયારી સરકાર કરી રહી છે, જેથી મીડિયા અને સ્વતંત્ર લોકો છે એને એનું અવાજ દબાવી શકાય. કોણ નક્કી કરશે એની અંદર અત્યારે જે નવા ભારતીય ન્યાય સંહિતા તરીકે જે કાયદો લાવવામાં આવ્યા છે એમાં પણ અનેક પ્રકારના એવા કાયદાઓ છે જેની અંદર સીધી રીતે વધારે પડતી પોલીસને જે છે અધિકારો આપવામાં આવવાની વાત છે. એટલે કોઈ પણ રીતે જનતાને જવાબદાર સરકાર ન બને એટલા માટેની આ તમામ પ્રકારની કવાયત હોય છે. અને એટલા માટે જ જ્યારે એડીઆર જેવા સંસ્થાઓ કે પછી વોટ ફોર ડેમોક્રેસી જેવી સંસ્થાઓ આવા પ્રકારના રિપોર્ટ કરે છે તો એ જવાબદારી જે લોકોની તો છે, જે તે સંસ્થા કે જે તે જે એક્ટિવિસ્ટો છે પોતાનું જે કામગીરી છે એ તો કરી રહ્યા છે, પણ સાથે વિપક્ષોની પણ એટલી જવાબદારી છે. હું તમને કહું તો લોકો 22-23 તારીખે આ રિપોર્ટ જે છે આવી ગયો હતો, પણ કોંગ્રેસના એક નેતા પવન ખેરા એમને ટ્વીટ કરીને વાત છોડી દીધી, પછી એના ઉપર ચર્ચા નથી. રાહુલ ગાંધીથી માંડીને વિપક્ષ ઇન્ડિયા ગઠબંધનના જે લોકો છે એમને પણ આ મુદ્દે લઈને રસ્તા પાવાની જરૂર છે. તમે સુપ્રીમ કોર્ટમાં જઈ શકો છો, એ જતા જ હશે અથવા તો એના ઉપર વિચાર કરતા જ હશે, એવું નથી કારણ કે તમે સુપ્રીમ કોર્ટ કે એના ઉપર જાઓ તો એના માટે તમારી પાસે પૂરતા પ્રમાણની માહિતી, પૂરતા પ્રમાણનું એનાલિસિસ અને પુરાવા હોવાની જરૂર છે. પણ જનતાની જવાબદારી એવી છે કે કારણ કે શરૂઆતથી તમે જુઓ, જ્યારે આપણી લોકશાહીની શરૂઆત થઈ ત્યારે જનતા વોટ કેવી રીતે આપે, કોને આપે, કયા એના વિષયો હોય એને લઈને હજુ સુધી નક્કી નથી કરી શકી કે મારે મંદિર મસ્જિદ ઉપર વોટ આપવું છે કે પછી સ્કૂલ અને હોસ્પિટલો ઉપર વોટ આપવું છે.
બિલકુલ.
અને એટલા માટે જ ઘણી વખત લોકો ભાવનાઓથી માંડીને અનેક વસ્તુઓમાં વહીને ખોટા લોકોને કે ખોટે નીતિઓવાળી પાર્ટીઓ.
અને બીજી વસ્તુ એ પણ અનિલ, કે જે રીતે એક તરફ આપણે મતદાન કરવા માટેની જાગૃતિની વાતો સરકાર કરે છે, મતદાન કરવું એ કેટલું મોટું, મત આપવો એ કેટલું મોટું દાન છે તેવી વાતો કરે, બીજી તરફ આંકડા, મતદાન પ્રક્રિયા પરથી વિશ્વાસ ઉઠી જાય નાગરિકનો, જનતાનો.
તમે જુઓ, આ વખતે જે ઇલેક્શન થયા 7 ફેઝમાં ઇલેક્શન થયા. 7 ફેઝ એટલે લગભગ 77થી વધારે દિવસ એવું કહેવામાં આવે છે, 2-2.5 મહિના તમારે ઇલેક્શનમાં જવું પડે. અને જ્યારે સુપ્રીમ કોર્ટમાં એવું કહેવામાં આવે કે તમે આ વીવીપેટ હટાવીને કે મતદાન હટાવીને તમે સીધી બેલેટથી વોટ કરો, ત્યારે એ જ ઇલેક્શન કમિશન કહે છે કે 4-5 દિવસ ગણતરીમાં જશે અને એટલા માટે અમે આ ન કરી શકીએ, ટાઈમ વધારે લાગે. એટલે એક તરફ તમે 2 મહિના સુધી તમારું ઇલેક્શન કરો, 45 દિવસથી વધારે તમારું ઇલેક્શન થાય છે, અને બીજી તરફ જ્યારે ગણતરીની વાત કરવામાં આવે તો એ જ ઇલેક્શન કમિશન કહે છે કે અમારે 5 દિવસ લાગશે. એટલે કેવી રીતે કોન્ટ્રાડિક્શન આ થાય છે ઇલેક્શન કમિશનના માધ્યમથી.
એટલા માટે જ વિપક્ષ આરોપ લગાવે છે કે તમે તમામ સંવૈધાનિક જે સંસ્થાઓ છે એના ઉપર એક નિશ્ચિત પક્ષનો કબજો છે, સત્તાનો કબજો છે અને જે સંવિધાનિક પક્ષ જેની જવાબદારી છે કે લેવલ પ્લેઇંગ ફિલ્ડ લોકોને આપે, લોકોનો વિશ્વાસ એના ઉપર રહે. અને આ વખતે જ્યારે અનેક પ્રકારના સર્વે આવ્યો, તમે જુઓ એની અંદર ઇલેક્શન કમિશનની જે વિશ્વસનીયતા છે એની સામે લોકોએ સવાલ ઊભા કર્યા શરૂઆતના ફેઝથી લઈને અંત સુધીના ફેઝ ઉપર. એટલે આ એરામાં, એટલે 2024ના ચૂંટણીમાં જે રીતે ઇલેક્શન કમિશનની ફજિયત થઈ, જે રીતે એના જે પ્રક્રિયા ઉપર લોકો વારંવાર સવાલ ઊભા કરતા ગયા, એના એક્ટ અને જે એ સમજાવવાની પ્રક્રિયા છે જે એના ચીફ ઇલેક્શન કમિશનર હતા કે લોકોને કઈ રીતે જાણી શકાય એનો અધિકાર એ ન આપી શકે.
બિલકુલ.
એક વખત તો એમણે સુપ્રીમ કોર્ટમાં ત્યાં સુધી કહી દીધું કે અમારી જવાબદારી નથી કે અમે પબ્લિકમાં તમામ વસ્તુઓ આપીએ.
ઓકે.
એટલે તમે સમજો કે કેવી રીતે આ લોકો, એટલે કે ખાસ કરીને ઇલેક્શન કમિશન જેની જવાબદારી છે કે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થાય, ગણતરી થાય અને લોકોને એક સારી સરકાર તેઓ આપે અથવા જેને જનતા વધારે મહત્વ આપતી હોય, પસંદ કરતી હોય એને એની સરકાર આપે.
હમ હમ ઓકે.
પણ એવા કરવાના બદલે એ માત્ર એવું એમના માટે એવું કહેવાયું કે એ માત્ર એક નિશ્ચિત પક્ષના અને એક નિશ્ચિત વ્યક્તિ માટે કામ કરતા થયા અને એને ફાયદો કરવા માટે કામ કરતા થયા. અને આજે વોટ ફોર ડેમોક્રેસી કે પછી એડીઆર જેવી સંસ્થાઓ છે એ વાતની રિપોર્ટ એનો સાબિત કરે છે કે ઇલેક્શન કમિશને સમગ્ર ઇલેક્શનમાં બાયસ રીતે કામ કર્યું છે અને વિપક્ષને કઈ રીતે નુકસાન પહોંચાડે, કઈ રીતે લેવલ પ્લેઇંગ ફિલ્ડ ના આપે તેના માટેની વ્યવસ્થા કરી છે.
જી જી બિલકુલ.
આ પરિણામ અને એનાલિસિસ એ વાતની ગવાહી કે સાક્ષી આપે છે.
જી, હવે તો એ જોવું રહ્યું કે આ સમગ્ર મુદ્દે કેવી અને ક્યારે તપાસ થાય છે.
અને
આભાર અનિલ, જોડવા માટે અને.